Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર તથા Shrimati A P Patel Arts and N P Patel Commerce કોલેજના સંયુક્ત ઉપક્રમે નરોડા કોલેજ ખાતે "ભારતીય સાહિત્ય મેં શ્રી રામ, રામકથા એવં જીવન દર્શન" વિષય ઉપર બહુઆયામી નેશનલ સેમિનાર યોજાયો. રામ એક વિચાર છે, રામ એક સત્યનો વિચાર છે, રામ ધર્મથી ઉપર મનુષ્ય જીવનના પથદર્શક છે જેવા વિવિધ ચિંતનના ક્ષેત્રોને સ્પર્શ કરી માનવતાને સમૃદ્ધ કરવાના હેતુથી એક દિવસીય નેશનલ સેમિનાર નરોડા કોલેજ ખાતે યોજાયો. આ સેમિનારના ઉદ્ઘાટન સમારોહ નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. આ પ્રસંગે કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરી તેમજ ભારતના પ્રસિદ્ધ વિદ્વાન ડોક્ટર વિજયકુમાર પંડ્યા, ડોક્ટર વસંતકુમાર ભટ્ટ, ડોક્ટર કમલેશકુમાર ચોકસીની ઉપસ્થિતિમાં યોજાયો. નરોડા કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિએ સ્વાગત પ્રવચન કર્યું. નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈએ આ રાષ્ટ્રીય સેમિનાર માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદ્ઘાટન સમારોહનું સંચાલન ડોક્ટર સુરેશ પટેલે કર્યું, જ્યારે આભાર વિધિ ડોક્ટર જસાભાઈ પટેલે કરી. સેમિનારની પ્રથમ સંગોષ્ઠીમાં દેશભરમાંથી આવેલા વિવિધ પ્રાધ્યાપકો તેમજ શોધાર્થીઓ સામે ડોક્ટર વિજયકુમાર પંડ્યા સાહેબે બીજ વક્તવ્ય આપ્યું હતું, જ્યારે ડોક્ટર વસંતકુમાર ભટ્ટ સાહેબે સારસ્વત વ્યાખ્યાન આપી શ્રોતાઓને નવી દિશા આપી હતી. દ્વિતીય સંગોષ્ઠીમાં પ્રાધ્યાપકો તેમજ શોધાર્થીઓએ પોતાના રિસર્ચ પેપર અધ્યક્ષની સામે રજૂ કર્યા હતા. દિવસભરના ચિંતનને અંતે સમાપન સમારોહ ડોક્ટર કમલેશભાઈ ચોકસી સાહેબની અધ્યક્ષતામાં યોજાયો, જેનું સંચાલન ડોક્ટર ગોવિંદભાઈ ચૌધરીએ કર્યું, જ્યારે આભાર વિધિ સેમિનારની સંયોજિકા ડોક્ટર મંજુલાબેન વિરડિયાએ કરી. સેમિનારમાં ઉપસ્થિત રહેનાર પ્રાધ્યાપકો તેમજ શોધાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. સેમિનારમાં આશરે એકસો ને વીસ પ્રાધ્યાપકો તેમજ શોધાર્થીઓ જોડાયા હતા. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.